અડધી દિવાલ ધોઈ નાખી છે, અડધી બાકી છે. નરેશ બારીએ ટીંગાઈ ઊંધી પડીને રમે. રાઈ નાખી દીધી, ફટાફટ આવી ગયું છે તેલ બહુ. હાલો ફેમિલી, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો બધાને જય માતાજી, જય ખેતર પાણીમાં. ડુંગળી રોરાવી દીધા, ડુંગળી બટેકા અત્યારે કાલ તો કાલ છે ને અમે હા મેગી બનાવી દીધો.
કાલે રોવરાવી દીધા હતા નાજે.
કાલે અમે પાણીપુરી બનાવતા હતા એટલે કાંદા સુધારતા હતા ત્યારે રોવરાવી દીધા હતા.
હા,
અને હવે આજ તો હું આજ ખુશી મેગી ખાવી.
હું કે મેગી ખાવી છે.
આપણે છે ને આજ પુલાવ ભાત બનાવવાના છે ને, અંદર આ મેગી નાખવાની છે, પુલાવ ભાત બનાવવાના છે યાર.
જા ખુશાલી, ભૂકો કરી નાખતી નહીં હો.
હા, ખુશાલી ભૂકો ન કરી નાખતા. બધો મસાલો લઈ આવશે, ટમેટા મરચી ને એવું બધું સુધારી નાખું. તો કન્ટિન્યુ વીડિયો બનાવી લો કા કાર્તિક?
હા, બાય બાય.
હવે છે ને આપણે બધું કટિંગ કરી નાખ્યું છે પુલાવ ભાતને. મેગી હોય ત્યાં લેવા છે આપણે મેગી નાખવાની. કા ખુશી? ખુશીને મેગી બહુ ભાવશે ને એટલે ચાલો છે ને રાઈ નાખી દીધી, ફટાફટ આવી ગયું છે તેલ બહુ. હવે આ તમારે પકડ્યા રાઈ તો મારા હાથમાં રહી ગઈ, બોલો. એક રાઈ દીધી હતી ને એક રાઈ બીજી તો હાથમાં લઈ લીધી છે. હવે આપણે લીમડો નાખવાનો છે, લાય ફેમિલીને બતાવી વઘાર કરી નાખું. જો વઘાર કરી નાખ્યો છે. હાલો ફેમિલી, ભાત વઘારી નાખ્યા છે મસ્તીના. અને હવે મેગી નાખી, આમાં મેગી નાખવાની છે. પડી ગઈ હોય તો નાખી દીધી, બોલો. મેગીની પડીકી આવે ને એ હોય તો મેં નાખી દીધી. કાંઈ નહીં, હાલો નાખી દઉં. આ હોય નાખી દઉં. મસાલો મસ્ત મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું છે ને, મસાલો બધો નાખી દીધો, ધાણા ને એવું બધું, મહાલક્ષ્મી મસાલો, ગરમ મસાલો, બધું મસાલો નાખી દીધો, એડ કરી દીધો છે. અને હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ એટલે સડી જાય મસ્તના પુલાવ મારા. મેગી ને એવું બધું નાખી દીધું છે. હાલો ફેમિલી, ખાઈ પીને નવરા થઈ ગયા છે ને હવે છે ને રૂમ સાફ ધોઈ નાખવાની છે. રૂમ ધોવી પડે ને, રૂમ સાફ કરી એટલે જે ટુ ફેરવણી તમને નથી બતાવ્યું, કારણ કે આ બધું ધોઈ નાખું, કારણ કે જો મારે આ બધું ફ્રીજ ને એવું બધું ધોવું પડે ને એટલે. કા કાર્તિક?
હા
મસ્તનો પાવડર ને બધું, સાબુ પાવડર ને એવું નાખીને મસ્તનું આપણે ધોઈ નાખવાનું છે. દિવાલો ધોવાની છે અને જો લાદીને એવું મસ્તનું હાઈ ક્લાસ ફર્સ્ટ ક્લાસ બધું ધોઈ નાખું. અને પછી છે ને આ બધું હરખું કરી નાખું ને એટલે પછી કાલથી આપણે રસોડું ખેરવાનું છે ને, કાલ આપણે રસોડું ખેરવાનું છે. એટલે આ રૂમ જ સાફ કરવાનું છે. તો સાંજે છે ને જમવા જવાનું છે બહાર. કા કાર્તિક?
હા.
ફેમિલી કહે તમે બધા બહુ બહાર જમવા જાઓ, પણ એવું નથી. મારા ફઈની ત્યાં જવાનું છે અને નરેશના મામા છે અને બે હારે છે.
હા, અહીંયા જમવા જવાનું છે અમારે, એટલે જો આ રૂમ સાફ કરી નાખું ને ફટાફટ, પછી છે ને દિવાલ ધોઈ નાખું.
હા.
અડધી દિવાલ ધોઈ નાખી છે, અડધી બાકી છે. અને આ બધું ગોઠવી દઉં, કારણ કે આ જો આ કવર ને એવું બધું ધોવાનું છે, ટીવી કવર ને એવું બધું કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે. થોડું ઘણું ધોવાનું છે એ ધોઈ નાખું. વીડિયો બનાવી દઉં. ચાલે છે ને કઈ નહીં, અહીંયા જમવા આવી જશે ને. આ નાની નાની ઢીંગલી કેવી રમે જો, રમશો તું જો ઊંધી પડીને રમે છે ને પછી હાલે છે ગોઠણિયા પર. હા, આ જો બંદૂકે રમે, નીકળો બંદૂકે રમે. આ ખુશી શું છે? દડો નરેશ બારીએ ટીંગાય છે.
પવન હારો આવે.
પવન હારો. બધા બધા રમે છે. અને અમારા ભાવ છે ને રોટલા બનાવે કા ભાવ, રોટલા ચાલુ છે, બાજરાના રોટલા હો.